બેગમાં રહેલ મોબાઈલ તથા રોકડા રૂપિયા સ્નેચિંગ કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી મોબાઈલ સ્નેચિંગના બે ગુના ડિટેક્ટ કરતી Udhna police station surveillance team. Surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામિર સેક્ટર વન સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી ઝોન બે સાહેબ તથા મદદનીશ police commissioner Shri B M Jadeja C division સાહેબનાઓએ લૂંટ, સ્નેચિંગ તથા મિલકત સંબંધી બનતા ગુનાઓ ડિટેક્ટ કરવા સારું જરૂરી સૂચના આપેલ છે. ફરિયાદી તથા તેના મિત્ર સત્યમ તથા તેના મિત્રના માતા પિતા અને બહેન સાથે સવારના આશરે રાત્રિના બે વાગ્યાના અરસામાં પોતાના ઘરે જોલવાથી ઓટો રિક્ષામાં બેસીને ઉધના રેલવે સ્ટેશન આવવા માટે નીકળેલ હતા અને આશરે સાડા ત્રણ વાગ્યાની આસપાસ ઉધના રેલવે સ્ટેશન ખાતે પહોંચેલ. તે દરમિયાન એક બાઇક પર બે અજાણ્યા ઈસમો ફરિયાદી બેસેલ હતા. તે રિક્ષાની નજીક બાઇક લાવી ફરિયાદીના મિત્રની બહેન સુભાલી પાસે રહેલ ગુલાબી કલરની બેગ ઝૂંટવીને ત્યાંથી નાસી ગયેલ હોય, જે બેગમાં રોકડ રૂપિયા બે હજાર તથા એક આઈટેલ કંપનીનો કીપેડ મોબાઈલ ફોન, જેનો આઈએમઈઆઈ નંબર વન પાંત્રીસ બ્યાસી વીસ ચોત્રીસ ઝીરો ત્રેવીસ એકસઠ ડબલ ઝીરો, આઈએમઈઆઈ નંબર પાંત્રીસ બ્યાસી વીસ ચોત્રીસ ઝીરો ત્રેવીસ એકસઠ અઢાર, જેની આશરે કિંમત રૂપિયા પાંચસો ગણી શકાય, જે બેગને એક મોટરસાયકલ પર આવેલ બે અજાણ્યા ઈસમો પૈકી પાછળ બેસેલ ઈસમે બેગ ઝૂંટવી લઈ નાસી ગયેલ હોય, જે બાબતે ફરિયાદીએ ફરિયાદી આપતા ઉધના પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો register number double one two one double zero four seven two five double zero seven four six two zero two five Bharatiya Nyaya Sanhita two zero two થ્રીની કલમ ત્રણસો ચાર બે ચોપન મુજબ નોંધવામાં આવેલ.